વાળી ટીમ રેડી? જો, આ ધ્યાનની રમત છે, બરાબર? બરાબર, હું કહું એ રીતે બધાએ ઊંચા નીચા હાથ કરવાના છે, બરાબર? જ્યારે બોટલ કહું ને ત્યારે જ બોટલ પકડી લેવાની છે, ત્યાં સુધી નહીં. કુશભાઈ, ઉતાવળ નહીં કરતા, નહીતર તમારી બોટલ ગણાશે નહીં. ચાલો, હાથ ઊંચા, નીચા, ઊંચા, માથા ઉપર, કમર ઉપર, ખભા ઉપર, ઊંચા, કાન ઉપર, નાક ઉપર, આંખ ઉપર, ઊંચા, નીચા, ઊંચા, ખભા ઉપર, કમર ઉપર, ગોઠણ ઉપર, બોટલ. ચાલો, એ લાવો ને, હાલે કોણ કેટલી? હાલો, જો ભાઈ, છોકરી એક છે ને ઘટતી હતી ને પાર્વતીના ટીમમાં મોકલી, તો જો છોકરીઓને એક, બે, ત્રણ ને ચાર છોકરીઓ બોટલ લઈ ગઈ. છોકરાની ટીમમાં જ ખાલી એક આયુષ અને એક પાર્વતી, હે, બાકી કોઈ બોટલ લઈ શક્યું નહીં. તો છોકરીઓની ટીમ વિજેતા થઈ છે. ચાલો, તાલી આપો. ચાલો, બહુ સરસ રમ્યા.